જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જૈનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારમાં સાત અને બસ એના મમ્મી એમણે પેલી મેટ જે બારીએથી ઘા કરીને એમાં સિયાબેનનું ધ્યાન છે અને એના અત્યારે અત્યારમાં અહીંયા ચાવીઓ જોઈશે બધી, તો એ હમણાં એમ નહીં મળે તમને. પેલા આપણે ચા પાણી નાસ્તો કરવાનો હોય, પછી બધું વસ્તુ તને રમવા મળે. ત્યાં સુધી કાંઈ ના મળે. ત્યાં સુધી સીતારામ સીતારામ ભગવાનના નામ લેવાના હોય હવાર હવારમાં. હા સિયા, જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ. જો અત્યારે પણ સીતારામ કરી દીધા છે અહીંયા હનુમાનજી મહારાજને, અને તમને લોકોને પણ સીતારામ કહે છે. સિયા સીતારામ કરી દે બધાને, કરી દે તો સીતારામ કરી દે તો બધાને. હે સિયા કેમ કરે સીતારામ? હે તો કઈ નહીં, બસ પ્રજ્ઞા પણ આવી ગઈ છે રેડી થઈને. લાઇટ બાઇટ કરો તો થોડાક અંજવાળા થાય, દિવસ હોય એવું લાગે, નહીતર તો આ રાત હોય એવું લાગે છે મને.
રાઈટ છે, ઘડી કેમ માન લેવું, પાછું ભૂલી જાઉં.
હમ
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? અત્યારે અત્યારમાં જો ચા પાણી નાસ્તાની ઓલવાય રોજે હોય તૈયારીઓ ચાલુ છે આપણી.
હમ પણ આજે શું છે નાસ્તામાં?
આજે નાસ્તામાં છે વાલા વાલા પરોઠા.
પરોઠા. ઓકે, તો બસ ટાઈમ એવો ગઈકાલથી આપણે એવું નક્કી કર્યું છે કે આ નવું નવું કંઈક કંઈક સવારમાં બનાવવાનું. જો એ બાને કંઈક સિયા ખાય અને ચાખે ને એમને ભાવે તો મજા આવે તો. પણ
બાકી સિયા ન ખાય તો એના પપ્પા તો ખાય છે.
હા, એના પપ્પાના સિયા, આ જો મમ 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 સિયા બોલી, એના પપ્પાને તો ખવડાવે જ છે સિયા.
યસ, ગઈકાલે જે મેં એના પપ્પાને ખવડાવી દીધી, પોતે મોઢામાં કટ કરીને કાઢી નાખે ને પછી એના પપ્પાને દઈ દઉં ને કે તમે ખાઓ, તમે ખાઓ.
હમ
નો ધવલ કટ ન કરે ને ત્યાં સુધી મોટા ભાઈ બટકું લઈ ગયા કરે. તો બસ આ બાને મેં તમને કાલે પણ કીધું હતું કે હવે કદાચ મારી જીત ન થઈ તો કઈ નહીં, પણ અમારી સિયાની જીત જરૂરથી થશે. અને સિયા એક દિવસ એવો આવશે કે સિયા એના પપ્પાને ખવડાવતી થઈ જશે, સવારનો નાસ્તો કરાવતી, કે પપ્પા નાસ્તો ફરજિયાત છે એટલે ચૂપચાપ નાસ્તો કરી લ્યો.
હે
એનામાં દીકરો સિયા, સિયા શું ખાશે? મામ મામ ખાશે?
મમ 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 તો ખાઈને પછી કેમ આમ ઊંધી થઈ ગઈ એના જેવું છે. તો બસ આ સીતારામ ઠીક આવી ગઈ, ઠીક આવી ગઈ સિયાને. તો હાલો આપણે ત્યાં જઈએ ને રમકડાની ટોપલી તને આપું અને નીચે બેસાડું. હવે સિયાબેન હમણાં ભપ થઈ ગયા હતા, પણ વાંધો નથી, ટોપલી બધી આપી દીધી એટલે. અને હા, માણસ પણ ગજબનો હોય છે, પોતાના સફળ થાય તો ઈર્ષા કરે છે અને બીજા લોકો સફળ થાય તો એમાંથી પ્રેરણા લે છે. શું કેવું છે આ બાબતે તમે કમેન્ટ્સ કરજો. કેમ વાલી? જો હાલ ન્યાયમાં છોકરીને જેમ એને આવી ગઈ ઠીક. હવે આમાં શું કરવું હવાર હવારમાં?
છી છીક આવી નોર્મલ વાત છે, એમાં ક્યાંય કોઈનું હાલે નહીં આડું તો
હમ પણ છીક આવે ને ત્યારે એટલી વાર આપણું હાર્ટ કામ કરતું બંધ થઈ જાય, એ વાત આપણે સાંભળી છે, સાચી ખોટી એ તો આપણને ખબર નથી.
એટલે જ કદાચ આપણે ભગવાનનું નામ શીખવાડ્યું છે આપણા ગૌઢિયાએ, કેમ કે જ્યારે બી આપણે છીક આવે ને ત્યારે શ્રી રામ કા શ્રી કૃષ્ણ કે જે કઈ બી નામ આપણે ભગવાનને માનતા હોય એ બોલતા હોય, ઓટોમેટિક આપણા મનમાંથી આવી જ જાય મગજમાં અને ઓટોમેટિક એ નામ મોઢામાંથી નીકળી જ જાય આપણે જ્યારે બી છીક આવે ને ત્યારે.
હમ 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 હમ
બાકી સફળ થવા વાળી વાત કીધી તો પોતાના નામને જ ન પેલું થતું હોય ને, હજમ ન થતી હોય કોઈની સફળતા.
હમ
એટલે તો કઈ કે એકાબીજાનો પગ ખેંચવામાંથી ઊંચા નથી આવતા. જો કદાચ આપણે થોડો થોડો સપોર્ટ કરીએ ને તો કોઈ નાનો માણસ હોય ને એ પણ આગળ આવી શકે. પણ આપણે કોઈને સપોર્ટ નથી કરતા ને ઉલટાના શું કરીએ, એકાબીજાનો પગ ખેંચ કરીએ કે એ ઊંચો ચડ્યો છે એને ફરી પાછો પછાડું અને પછી હું આગળ વધું એમનાથી.
હમ ટાંગા ખેંચ. હમ હમ તો પછી જેનો પગ ખેંચીને પછાડ્યો એ કે હવે હું તારો પગ ખેંચું તને નીચે પછાડું, એટલે પૈસા વર્ષા એટલે જ રાખે.
પૈસા વર્ષ હેલે રાખે ને એ સારું છે પણ નહીં ને. મેં હમણાં જ એક દિવસ ક્રાઇમ પેટ્રોલ જોયું હતું ને, એમાં આ સ્ટોરી હતી, મેં બી ગઈકાલે જ મેં આ જોયું હતું.
હમ હમ
એમાં કે બે ફ્રેન્ડ્સ જ હતા પાકા.
હમ
તો એકને મસ્ત ઘરવાળી મળી અને બે હારે ભણેલા, બધું ન નવ વર્ષના હતા ને ત્યારથી બંને હારે હતા. એમાં એકને ઘરવાળી પણ એટલી સરસ મળી, જોબ પણ એટલી સરસ ને એમના પર ભગવાનની દયા હશે કે જે મહેનત કરતો ને એમના કરતા પણ એમને વધારે ફળ મળતું એમનું, અને ખૂબ આગળ વધ્યો. તો એમના ને એમના ખુદના દોસ્તારને, મીન્સ કે એના ફ્રેન્ડને એમની ઈર્ષા આવી ને ફ્રેન્ડ પણ કઈ રીતે કે આમ ફ્રેન્ડ હતા હારે અને મેરેજ એની બેન હારે થયા એમના, એટલે કે જીજો સારું થયા ને, સાડા સાડા જીજુ, હા બસ એવી રીતે સાડા જીજુ.
હમ
તો એક દિવસ ખુદે એમના જીજુને પેલા જીજુએ ખુદે એમના સાડાને મારી નાખ્યા કે મારે એમના કરતા આગળ નીકળવું, હું કોઈ વાત આગળ નીકળી જ નતો.
હમ
તો બહુ ટ્રાય કરી, બહુ ટ્રાય કરી, બહુ મથો, પણ મેળ જ ન પડ્યો. પછી નક્કી કર્યું કે એક દિવસ એમને પતાવી દઉં. ને નસીબ એમના એટલા જ સારા હતા જીજુના, અલા સાડાના, કે જે દિવસે એને ખબર પડી ને કે આજે એને જોબ પર નથી જવાનું, ઓફિસ નથી જવાનું, રજા છે, તો તે દિવસનો એ ભાઈએ પ્લાન બનાવ્યો કે આજે એમને રજા છે ને ઓફિસમાં તો આજે પતાવી દઉં એને.
હમ હમ
તો તે દિવસનો પ્લાન બનાવ્યો અને ભગવાનનું કંઈક અલગ જ નહીં હશે અગાઉથી વિચારેલું. તો તે દિવસનો પ્લાન બનાવ્યો અને તે દિવસે એની ઘરવાળીને રજા હતી, એની જગ્યાએ એની ઘરવાળીની ઓફિસ ચાલુ હતી, નાને રજા હતી, એની જગ્યાએ આ ભાઈને તાત્કાલિક મિટિંગનો ફોન આવ્યો એમના સાળાને, તો એ તાત્કાલિક મિટિંગ અટેન્ડ કરવા વયો ગયો અને એની ઘરવાળી ઘરે રહી, એટલે મા દીકરી બંને ઘરે હતી. એમને રજા કેન્સલ, સ્કૂલ ઓફિસ ચાલુ હતી ને રજા રજા આપી, એમાં મિટિંગ હતી કેન્સલ થઈ ગઈ ને એટલે તો બે ઘરે હતી.
હમ
તો સારાની જગ્યાએ એમણે મા દીકરી બેને પતાવી દીધી, મા દીકરી બેને મર્ડર કરી નાખી અને મા દીકરી બહેનનું પછી મર્ડર કરી પોતે અને પછી જેલમાં ગયો. પછી જેલમાં હતો ને તો પણ પોલીસ સામે શું બોલ્યો ખબર છે કે એની કિસ્મત જુઓ કે અત્યારે એ મેં વિચાર્યું હતું કે ઈ જ વયો જશે જિંદગીમાંથી અને એની બદલે એની જગ્યાએ કે હું જ કે એની જગ્યાએ નહીં, તારા કર્મોથી તું આવ્યો છે.
અને બાકી બેન બા અહીંયા અમારે જોઈ લ્યો, એકલે એકલા કંઈક રમે છે. મેં કીધું કે તોફાન નથી, આતંક મચાવતા ને, જોઈ લઈએ.
નહીં, એમ અત્યારે પેલું નહીં કરે.
હમ ઓકે,
ક્યારેક જ એવું અમને સવાલ થઈ જાય તો યાદ આવી જાય, થઈ જાય.
યાદ આવી જાય.
એક તમે ઓફિસ જાઓ ને ત્યારે થોડીક વધારે તકલીફ થાય અમને, કેમ કે અમે સમજવા માંગતા જ ન હોય કોઈ વાત કે પાપાને ઓફિસ જવું પડતું હોય.
હમ.
અમને એમ જ હોય કે પાપા ઘર રહે જ રહી, બીજી કઈ વાત નહીં. અત્યારે આપણે છે ને નાસ્તાની તૈયારી કરતા સવારે મળ્યા ને પછી કીધું થોડોક નાસ્તા પાણી પહેલા કરી લઈએ. અને આ પેકેટ આપણાથી ખુલ્લું રહી ગયું, સોરી. ક્રીમ એન્ડ ઓનિયન વાળું કાઢ્યું હતું, પણ મને એમ કે મેં નથી કાઢ્યું, એટલે પાછી કાઢવાની આળસે આપણે જે ચિપ્સ તૈયારી હતી ને એમાં ખાલી આપણે એડ કરી દીધું ટોમેટો વાળું. અને હવે જોયું તો ખબર પડી કે એ બહાર કાઢીને રાખ્યું હતું, તો પાછું મૂકી દે. આવું છે. મેં એના માટે અલગ અલગ વેફર ભરવા માટે અલગ અલગ કોથળી પણ કાઢી રાખી, પણ મને એમ કે મેં એમાં કાઢ્યું જ નથી. અને અહીંયા આપણે કરી છે ટોમેટો વેફર રેડી. ઘરની જે ચિપ્સ હતી ને એમાંથી આ બે નાગલીના ભૂંગળા રહી ગયા હતા, બેનબા માટે આપણે નાગલીના ભૂંગળા તળ્યા છે અને મારા અને ધવલ માટે આપણે વેફર તળી છે. અહીંયા પછી ક્યારેક ભૂખ લાગે ને તો ખાવા થાય, વરસાદ વાળા વાતાવરણ હોય ને તો ક્યારેક ઈચ્છા થઈ જાય કે ચલો ચિપ્સ ખાઈએ, પણ બહારનું પેકેટ ખાવું એમના કરતાં ઘરે ખાઈએ. અને જે આપણે મસાલો લાવ્યો તો એમની ટ્રાય પણ થઈ જાય, કેમ કે આ મસાલો આપણે યુઝ કર્યો હતો મખાનામાં, આમાં આપણે ટ્રાય નહોતી કરી, તો વેફરમાં ટ્રાય પણ થઈ જાય ટોમેટાવાળા મસાલાની, અને બે વસ્તુ થઈ જાય. અને બાકી અમારે દાદી દીકરીની મોજ હાલે છે. ક્યારેક ક્યારેક ફૂલાઈ જાય તો એવી <clears throat> વળગી જાય દાંત કાઢો તો કંઈ નક્કી જ ન હોય કે કેટલી સ્માઇલ આવશે ને કેટલી ઘણી આવશે. અને બાકી બસ ટોમેટો વેફર કોઈને ખાઈ હોય તો આવી જાઓ. હોમમેડ ચિપ્સ છે ને મસાલો આપણો રેડીમેડનો છે. અહીંયા નાગલીના ભૂંગળામાં ટેસ્ટ કેવો આવતો છે ટોમેટોનો ખબર નહીં, સારું લાગે, પણ ભૂંગળું ખારું હોય ને એની જગ્યાએ ગળ્યું લાગે એટલે એમાં કંઈ સ્વાદ ન લાગે. બાકી ચિપ્સનો ટેસ્ટ આપણે સાબજીને કરાવશું ને પછી ટ્રાય કરશું. તો બસ આવા કંઈક બપોર થઈ ગયા અને અત્યારે અગિયાર તો વાગી ગયા એક્ઝેક્ટ. જો અમારા બેનબા અહીંયા એન્જોય કરે છે, મારી દીકરી, મીન્સ કે અમારા બેનબા અને બેનબા કહીએ એમાં ઘણા કહે છે કે તમારે બેનબા ન કહેવાય, પણ અમારામાં દીકરીને બેનબા કહીએ એટલે અમે લોકો કહીએ છીએ બેનબા. અને અત્યારે બનાવવાનો કંઈક વિચાર છે આપણો મસ્ત મજાનો, પણ હું બનાવું એ નથી સમજાતું. તો આપણે આપણો જે મસાલાનો ડબ્બો છે ને એ ખોલીએ અને એમાંથી જોઈએ કે હું મળે છે આપને બની જાય એવું ને કંઈક ભાવે એવું. એ તો નીકળ્યું દહીં વડાનું પેકેટ, સાંભો જેની ખીચડી બને પણ સાબજી નો ખાય. બાકી તજ લવિંગ ને ખજૂર છે એ કઈ ખવાય નહીં, બાદિયા છે એ કઈ ખવાય નહીં, ખાકર છે એનું કઈ બને નહીં.
સિયા શાંતિ, મમ્મમ તો તે ખાધું નહીં. અને પોકનું જાદરિયું છે જે હું એક જ ખાઉં છું, ધવલ નથી ખાતા. તો ખબર નહીં એમ થાય ટાણું થાય ને કે હું બનાવું હું બનાવું. શાક રોટલી બે દી માંડ આવી હોય ત્યાં ત્રીજે દી પાછા ફટકણા લઈ જાય બધાને કે કંઈક નવું ખાવું છે, કંઈક નવું કરવું છે, કંઈક નવું ખાવું છે. અમે કંઈ નથી. રવો અમે બી પડ્યો હોય ને તો થોડોક પલાળી દઈએ, એકાદો હાંડવો કરી કાઢીએ, એવું કરીએ. કેમ કે સિંગનો ભૂક્કો ને બધું મારી આગળ પડ્યું જ છે, એટલા માટે તો જોઈ જોજો રવાનું પેકેટ હોય ને તો છે. યસ, મળી ગયું. તો ચલો બનાવી જાય હાંડવો. અને હારે જોઈએ બીજું કંઈ બનાવું કે ખાલી હાંડવો બનાવું, ટ્રાય કરીએ કંઈક. શું તારે જોઈએ છે? હે, શું જોઈએ છે? મમ્મમ મમ્મમ તું ખાતી જ છે નહીં સિયા, શું આપું તને બોલ જોઈ. આપું આપું, ચાલ મમ્મમ આપું. તો હમણાં પરો પરોઠો આપું છું, જોજો એમની હાલત. હાલો મમ્મા, હાલે મમ્મમ, હા ખાઓ મમ્મમ. પરોઠો આપ્યું છે, ખાય તો ઠીક છે, નહીતર હમણાં કટકા કરીને બધે ખા. ખાઈ લો મમ્મા માલ. ચાલ તો ચલો આપણે રવો કાઢી લીધો ને દહીંવડાનું પેકેટ કાઢી લીધું, બે કરીએ એટલે એવું જ વિચાર્યું કે એક હાંડવો પણ કરી લઈએ અને એક જ હાંડવો બનાવીશ અને દહીંવડા થોડા કેટલા બનાવીશ, કેમ કે નકરા કે દહીંવડા ગળ્યું ખાવાની પણ ઈચ્છા નથી. અને હાંડવો બનાવીએ તો થોડુંક તીખું ને ગળ્યું બે મિક્સ થઈ જાય તો પેટ ભરાઈ જાય. શું મમ્મમ છે એ ખાવ ખા અમન, તું ખા, માર નહીં ખાવું, તું ખા, તારા માટે છે, તું ખા. હા એ તું ખા, તારા માટે છે, ખાઈ લે મો દીકરો. મમ્મમ છે, ખાવ. કેવી ખબર પડે કે આ વસ્તુ નથી ખાવાની, એ ખાવાનું છે, ખા. એમાં મૂકી દેવું પાછું, ડબ્બો દે, ડબ્બામાં પાછું મૂકી દેવું છું છે ને, બધી ખબર પડે છે, મૂકી દેવું. તો કાલે ચલો કઈ વાંધો નહીં, હવે હું પેલા રવો પલાળી દઉં. દહીં એક ડબ્બી પડ્યું છે અમૂલનું મેં બી, તો દહીંમાં જ પલાળીશ. રવો પલાળી દઉં અને દહીં વડાનું બેટર પલાળી દઉં. આદુ મરચાંની પેસ્ટ કરવી પડશે, એ કરીને પલાળી દઉં. ચલ અહીંયા દહીં વડાનું આપણું બેટર રેડી થઈ ગયું છે. તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને હાંડવાનું બેટર આપણે રેડી કરીને રાખ્યું. મીન્સ કે રવો દહીંમાં પલાળીને રાખી દીધું, ગાજર ને દૂધી બે જ વસ્તુ છે, ખમણીને રાખી, આદુ મરચું ખાંડીને રાખ્યું છે. સિંગદાણાનો ભૂકો આપણે આગળ પડ્યો છે ને, એક એક પ્રકારના પ્રકારના એક સિયા કાંઈ ખાવું નથી તારે, હું મામા મામા એક એક પ્રકારના કેપ્સિકમ આપણે આગળ નથી, એટલે કેપ્સિકમ આપણે સ્કીપ કર્યા છે, કેમ કે અત્યારે ક્યાંય લેવા જવાનો ટાઈમ પણ નથી ને હિંમત પણ નથી. અને બેન બાને અહીંયા ચેર પર બેસાડી દીધા છે, મુખવાસ આપ્યો છે, અહીંયા બધે દાણા દાણા છૂટા કરી દીધા છે અને એ જોવે છે ખાલી.
હાલો મમ્મા, અને આપી છે આખી કાકડી કે એમાંથી એમથી કટ તો થાય એવું છે નહીં, પણ હાથમાંથી નીચે પડી જાય છે વારે વારે. તો બસ બેન બેમાં હચવાના છે. મેં આ બધું પલાળ્યું કર્યું, ચા બનાવી, ચા પીધી, જ્યારનો ઇન્ટ્રો કર્યો તો વિડીયો બનાવ્યો ને શરૂઆત કરીને પછી વિડીયો સ્કીપ કર્યો, વચ્ચે કેમેરો બંધ કર્યો અને બધી તૈયારી કરતી ત્યારના બેનને બેસાડી દીધા હતા પેકેટ કાઢ્યા ત્યાં સુધી. તો હજી બેઠા છે, વાંધો નથી આવતો. એટલે આ ચેર મારા માટે તો બહુ ઉપયોગી છે. એમાં પણ જો અત્યારે ક્યાંય ગાયું દેખાઈ જાય અમને તો તમારે મોજે દરિયા થઈ જાય, કઈ વાંધો જ ન આવે. પણ અત્યારે બપોર પછીના ટાઈમે ગાય ન હોય, સવારના ટાઈમ હોય ને તો હજી ગાયો હોય, અહીંયા આગળ બેઠી હોય છે. સવાર બપોર ઢુકડી તડકો તડકો થાય ને ત્યાં સુધી હોય, તડકો જેવો થઈ જાય ને એ પછી જતી રહી છે. તો કઈ વાંધો નહીં, ચલો અત્યારે ફટાફટ આપણે દહીં વડાના વડા ઉતારી લઈએ મસ્ત મજાના, અને એ કરી લઈએ. બેન બામની ચેર એન્જોય કરે છે.
બસ ઘરે પહોંચ્યા ને સીધા જવાનું છે ગામમાં, કારણ કે સિયાબેન માટે થોડી આપણે હું સીધ જવું છે, આપણે આમ જવું, આમ સીધા બેનબા બતાવશે આપને કે કઈ બાજુ લઈ જવાના છે બેનબા ને. તો બસ ચલો ફટાફટ આપણે જવાનું છે. કેવું કેવાય રોડનું નામ ભૂલાઈ ગયું મને, જેડી જ્વેલર્સ. જેડી જ્વેલર્સમાં જવાનું છે. આવતીકાલે સિયા નહીં પણ સિયાના મમ્મીનો બર્થડે છે. સિયાનો બર્થડે તો હજી ચોવીસ તારીખે છે. તો બસ જોઈએ છીએ હવે શું શું સુકનમાં આપણે લઈએ છીએ, બરોબર ને વાલી?
શું લઈ દેવો?
હું લઈ દઈશ એમ?
ખોટે ખોટું મારું નામ લઈ લઈ જશો. લેવાનું તો સિયાને સીધી રીતે કહી દો, લેવાનું નથી, રિપેર કરાવવાનું છે.
હું હા, પણ હું રિપેર કરાવવાનું છે ને એ તો હવે નહીં કહીએ તમને એમ.
હાલો રિટર્ન આવીને ખબર પડશે ને, કાં તો સિયાના બર્થડે માં ખબર પડશે.
હમ સોની બજારમાંથી સીધા આપણે આવી ગયા રિલાયન્સ સ્માર્ટ બજારમાં ને અહીંયા અમારા બેન બા ફણસની સિંગ લઈને વરક્યા છે રમવા માટે. એક સિંગ પકડાઈ દીધી તો હાલે છે ને. અહીંયા જાત જાતની કેરીઓ છે, હવે બધી એક એક ટ્રાય કરવા માટે લેવાની છે, જોઈએ કેવી આવે છે. બાકી આ આપણું ફેવરેટ છે. આ કોનું કોનું ફેવરેટ છે એ તમે કમેન્ટ્સ કરજો. આજે ઘોકા ઘાણી એવી થઈ ગઈ આપણે. લે બેન બા પણ સ્માર્ટ બજારમાં જવાનો કઈ પ્લાન હતો નહીં ને સ્માર્ટ બજારમાં પણ જતા આવ્યો, તમે જોયું એમ. અને હાંડી એકનો સામાન એટલે કે દૂધ ને દહીં ને છાશ ને ફ્રૂટ ને એવું બધું લેતા આવ્યો. તો એક બાજુ મારા સિયાબેન હતા, બીજી બાજુ આ બે થેલીઓ હતી ને ત્રીજી બાજુ એમનું પાર્સ હતું. તો બધું હેન્ડલ કરવાનું હતું. એટલે હવે માન માન હેન્ડલ કરતા કરતા આપણે ઘરે તો પૂગી આવ્યા ને ઘરે પૂગીને બનાવવાનો છે અહીંયા મસ્ત મજાનો હાંડવો. હા, ને અમારા બેન બાજુ એટલે જોઈ લે. હા, બેન બાને અમને ખબર જ હતી, કારણ કે બપોરે એમને સૂતી હતી, એટલે અત્યારે ગામમાં આપણે જેટલી વાર રહીએ એટલી વાર એ મોજથી રહી, પણ ઘરે જઈને એમના તોફાન ચાલુ થવાના છે, કારણ કે હવે એ થાકી છે, પ્લસમાં એમને નીની પણ આવે છે ને ખાવાનું પણ બાકી છે. પણ હવે બધુંય ભેગું થયું છે તો આમાં શું થશે એ તો હવે ખબર નથી આપને.
કાંઈ નહીં થાય, હમણાં બસ જો રસોઈ બની જાય ને એટલે જમાડી દઈએ. ઉત્તમ બને જ છે અહીંયા.
હમ ઓકે, ટાઈમ બહુ જતો રહ્યો છે, સાડા આઠ ને પાંચ થઈ ગઈ છે અને હવે આપણે ખાવા બેઠા છીએ. કઈ નહીં, જુદી જુદી જાતની કેરીઓ લઈ આવી છે પ્રજ્ઞા.
યસ,
એ બધી આની અંદર છે. આપણે હમણાં જબલા ખોલશું ને ત્યારે તમને લોકોને શેર કરીશું. તમે કોઈ ઓળખતા હોય તો કહેજો કઈ કઈ કેરી છે, બરોબર ને?
એકદમ બરોબર.
ને કાચી ને પાકી ને બધું વીણી આવ્યા છે. હા હા,
પોચી પોચી હતી ને એમ વીણી લેવા, કાચી ને પાકી નહીં. બા નથી, બા ગયા.
તો હાલો વારું પાણી કરવાનું છે. અહીંયા છે મસ્ત મજાનો આપણો હાંડવો, બાકી અહીંયા છે આપણા મસ્ત મજાના આ વડા અને અહીંયા છે મસ્ત મજાનું દહીં.
બા બોલાય, બા બા આવો.
તો આવું કંઈક આપણું વારું પાણી છે.
બાને બોલાય, સિયા બાને બોલાવજો. બા આવો તો.
વારું પાણી કરી લઈએ. અને સિયાબેન પણ જો તમને સંભળાતું હશે બેકગ્રાઉન્ડમાં ધાંધિયા કરાવે છે ખાવામાં. અમારે બસ આમ જ.